સુરતમાં થોડો વરસાદ પડતા જ ખાદીપુર અને વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે સુરતની એક સંસ્થા People's Union for Civil Liberties દ્વારા એક અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં તેઓને કેટલાક ચોંકાવનારા કારણો સામે આવ્યા છે.
સુરતમાં થોડા વરસાદમાં જ ખાદીપુર અને વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. કેટલાય વિસ્તારોમાં તો વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજનું નેટવર્ક પણ હતું, છતાં પાણી ભરાયા હતા. 3-4 ઇંચ વરસાદમાં જ સુરત જળબંબાકાર થઈ ગયું હતું. દિવસો સુધી પાણી ભરાયેલા રહ્યા હતા. આવું થવા પાછળના કારણો શોધવા સુરતની એક સંસ્થા People's Union for Civil Liberties દ્વારા એક અભ્યાસ કરવામાં આવ્યો હતો. તેમાં ચોંકાવનારા કારણો સામે આવ્યા હતા. સુરતની સંસ્થા પીપલ્સ યુનિયન ફોર સિવિલ લિબર્ટીઝના સુગીત પાઠકજી અને કૃષ્ણકાંત ચૌહાણ જે શહેરમાં છેલ્લા મહિનામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી સ્થિતિના મૂળમાં પહોંચવાનો પ્રયાસ કર્યો છે. તેમણે કોના વાંકે, કોના પાપે અને કોના ભોગે સુરત શહેરમાં જળ જમાવની સમસ્યા તે ટાઇટલ સાથે આ સંશોધનને જાહેરમાં મૂક્યો હતો. તેમણે શહેરની ભૂગોળ, વરસાદી પાણીના વહેણની કુદરતી વ્યવસ્થા, શહેરનું town planning, disaster management plan, શહેરમાં જળભરાવની સમસ્યા પાછળના મુખ્ય કારણો, શહેરના જુદા જુદા વિસ્તારના અવલોકનોના આધારે શહેરમાં પાણી ભરાવાની સમસ્યા માટેના મુખ્ય કારણો જે શોધ્યા છે તે આ પ્રમાણે તેઓએ આપ્યા છે. સુરત શહેરના ટાઉન પ્લાનિંગની ખામીઓ, કોન્ટૂર અને કુદરતી ઢાળની સદંતર અવગણના. સુરતમાં વિવિધ વિસ્તારોમાં તળાવોને પૂરી બાંધકામ કરી દેવાયા છે, તો બાંધકામ માટે પુરાણ કરી કુદરતી નીચાણવાળા વિસ્તારોમાં ફેરફાર કરવાની ગંભીર બેદરકારી. સુરતના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીના કુદરતી વહેણ સામે અવરોધ ઊભા થઈ ગયા છે. રસ્તાઓ પર રીકાર્પેટિંગના નામે તેમની ઊંચાઈમાં વધારો થવાથી રસ્તા પણ પોતે પાણીના વહેણને અટકાવવાનું કામ કરે છે. વિવિધ સોસાયટી દ્વારા કમ્પાઉન્ડ વોલ બનાવી પાણીના વહેણને અવરોધ ઊભો કરવામાં આવ્યો છે. રસ્તા તથા સોસાયટીમાં વોલ ટુ વોલ ડામરના રોડ, કોન્ક્રીટના રસ્તા, પેવર બ્લોક વગેરેને કારણે પાણી જમીનમાં ઉતરતું નથી અને અવરોધને કારણે ભરાવો થાય છે. ખાડીઓ પૂરીને રસ્તા બનાવવામાં આવ્યા છે અથવા બાંધકામ કરી દેવાયા છે. ખાડીઓને અનેક સ્થળે સાંકડી કરી દેવામાં આવી છે. ખાડીઓના વેટલેન્ડ્સને બાંધકામ કરી પૂરી દેવામાં આવ્યા છે. ખાડીઓને બંને કાંઠે કોન્ક્રીટ દિવાલ ઊભી કરી પુરાણ કરવાથી કાંઠા ઊંચા થઈ ગયા છે અને ખાડીના સાથે વિસ્તારોનું વરસાદી પાણી ખાડીમાં જતું રોકાય છે. શહેરના વિકાસ નકશામાં અનેક વખત ફેરફાર કરવામાં આવે છે, પણ તેના શું પરિણામ થશે તે વિશે કોઈ વિશેષ ધ્યાન આપવામાં આવતું નથી. આ કારણો સાથે તેઓ દ્વારા આ રજૂઆત કરવામાં આવી હતી.
સુગીત પાઠકજી, બાય પ્રોફેશન હું આર્કિટેક્ટ છું અને આજે અમે લોકોએ જે રિપોર્ટ તૈયાર કર્યો છે એ રિપોર્ટ અમે એને માટે તૈયાર કર્યો છે કે સુરતમાં માત્ર નજીવા વરસાદની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એને માટે આપણે જોઈએ તો શહેરનું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને જે પણ નવી ટીપી સ્કીમો બને છે એમાં કઈ રીતે કુદરતી જળસ્ત્રોતો પર, ખાડીઓ પર, તળાવો પર સરકાર દ્વારા જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવેલા છે એને માટે પહેલાંના સમયમાં જે પાણી કુદરતી રીતે વહી જતું હતું એ પાણીમાં આજે અવરોધ પેદા થયા છે અને એમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ પૂરની પરિસ્થિતિ સર્જવા માટે આપણે આની અંદર અમે અમુક ઉદાહરણો પણ મૂક્યા છે કે કઈ રીતે સુરત મહાનગરપાલિકા અને સુડાના ડેવલપમેન્ટ પ્લાનની અંદર તળાવો પૂરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, ખાડીઓનું એન્ક્રોચમેન્ટ કરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે અને આ બધી પરિસ્થિતિઓને કારણે કુદરતી રીતે જે પાણી વહી જતું હતું કે પછી એના એન્કેચમેન્ટ એરિયામાં ભેગું થતું હતું એ વસ્તુ આજે નથી થતી અને એ પાણી આજે શહેરમાં ઘૂસે છે અને લોકોએ હાલાકી ભોગવવી પડે છે. એટલે સરકારના ભૂલોનું પરિણામ કે સરકારે જે રીતે ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર નવા ડેવલપ્ડ એરિયાની અંદર જે રીતે કુદરતની અવગણના કરી છે એનું પરિણામ ત્યાંના લોકોએ ભોગવવું પડે છે.
તો સુરતમાં જે આ પૂરની પરિસ્થિતિ હાલ સર્જાયેલી તેનું કારણ સુરત મહાનગરપાલિકા હોઈ શકે એમ કહેવામાં આવે છે.
હા, ચોક્કસ સરકારી તંત્રની નિષ્ફળતા એક એનું કારણ હોઈ શકે. બીજી વસ્તુ એક અમારે એ કહેવું છે કે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે, જે પ્રી મોન્સૂન કામગીરી કરે છે, એણે પોસ્ટ મોન્સૂન કામગીરી કરીને આ પાણી શેને માટે શહેરની અંદર આવ્યા એનો રિપોર્ટ એ લોકોએ તૈયાર કરીને એ રિપોર્ટ પ્રમાણે કામ કરીને બીજા વર્ષે એ જગ્યાએ પાણી ના આવે એને માટેની કામગીરી નક્કરતાપૂર્વક કરવી જોઈએ. જેટલી જેટલી જગ્યાએ સરકારે કુદરતી જળ સ્ત્રોતો પર એન્ક્રોચમેન્ટ કર્યા છે તમામ એન્ક્રોચમેન્ટ દૂર થવા જોઈએ અને તળાવની આજુબાજુનું કોન્ક્રીટિંગ, ખાડીની આજુબાજુનું જે કોન્ક્રીટિંગ, આ બધું કોન્ક્રીટિંગ સરકારે દૂર કરવું જોઈએ.
ભાગ છે. પાછલા વર્ષે આપણે ત્યાં જ્યાં જ્યાં પૂર આવેલા એ વિસ્તારોમાં પૂરના પાણી કેમ ભરાય છે, કેમ જલ્દી નથી ઉતરતા અને ક્યાંથી આવે છે અને ક્યાં જઈ શકે છે, આ બધી શક્યતાઓ તપાસવાનું કામ એસએમસીની સાથે સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગનું પણ છે. તો એની કામગીરી સામે પણ આપણને સવાલો થાય છે કે જો વર્ષે ને વર્ષે એક જ જગ્યાએ પાણી ભરાતું હોય તો કેમ આવું થાય છે? સણિયા હેમાદ એનું બહુ મોટું ઉદાહરણ છે. આજ સુધી સણિયા હેમાદમાં છેલ્લા 5 વર્ષમાં અમે પાણી ભરાવાનું સાંભળ્યું નથી. છેલ્લા 2-3 વર્ષથી આ સાંભળીએ છીએ અને એનું કારણ હું તમને કહું. તમે પાના નંબર 8 જોશો તો અહીંયા એક નીચે એક નકશો આપેલો છે. પાના નંબર 8માં નીચે એક નકશો આપેલો છે એરિયા બેઝ ડેવલપમેન્ટનો.